જય માતાજી મિત્રો, રામાધણી વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને જોમફળ ખાવા આવ્યો હાથ તો જો કેટલા દાડા આવ્યો. અને ચોહી આયા.
જો તમે અહીંયા અમે.
હા, જો તમે આવી ગયા.
હવે.
લેટો કાલ છણિયા નતા ખાવા દેતો ને ચોહી આવી ગયો. શી ખબર અમારે જોમફળ આજ ખાઈ જવાનું હોય. એ કને પૂછીને તું તોડે એમ કેજી? એ લેટવા.
મજા આવી ગઈ.
હે, મજા આવી ગઈ, પણ એ મજા શું આવી ગઈ, પણ એ કાસા કાસા ના તોડતા, બરાબર?
હમ.
ઉપર મારે તો ઉપર ચડવું પડશે.
જબર આયા ને.
આ છે ઘણા.
એ તો પાકું.
પકડ, હું ઉપર ચડું.
નક્કી?
નક્કી.
લો તાર.
હું ઉપર ચડું. અત્યારે હમણે થોડાક વેણ્યા ને
હમ.
સગા સંબંધી નાલે છે ને એટલે હાલ હવે બે દાડા ચીડ પાહા ઘણા થઈ જાય, બરાબર? ઘણા તો મોટો પણ શું આ તોડી નાખે 4-5 કિલો જેવો.
એમ.
હોય આ તો શું મને મારે ખાવાની ઈચ્છા થઈ ગઈ જોમફળ. એક વાય ચારનું એક જોમફળ મારી નજરમાં છે, પણ એ જો તોડી ના નાખ્યું હોય તો કેવા ભરતભાઈ જોમફળ? હે ભરતભાઈ, જબર ને?
જબર. હમ.
લેટવાન મફતવા ખાવા હે તો જબર જ લાગે.
કાલ તો સણ્યા ખવરાય નહીં, પણ આપણે જોમફળ પાડ્યા જ.
જો હે ને લેટો મારો બેટો હે ને. ભરતભાઈ ફોન પકડો, હું જોમફળ ગોતું ખાય એવા બે જણા. તમે આયા ને એને પેલા એક મેં ખીચામાં તોડીને મેલ્યું, પણ એ તમને નહીં હાલવું.
એમ. ટાઈમ ટાઈમ આવી ગયો ને.
ટાઈમ ટાઈમ વિલો વિલો લેટો હે તો એટલે ટાઈમે ટાઈમ જ આવે. અમે ખાતા હોય તો મારો બેટો લેટો ઘરે ટાઈમ ટુ ટાઈમ આવે, એને ખાવા મળે.
જડ્યું.
જડી જો આ તોડ્યા છે ને એટલે બહુ પેલો છે નહીં, બે દિવસમાં કમ્પ્લીટ પાછા થઈ જાય. બહુ કાસે તોડીને શું કરવાનું?
એ વાત સાચી.
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત. લેટવો તો એ હન પાછો બીજાને કે.
શું કે? શું કહો?
કશે નહીં.
કશું નહીં. ભરતભાઈ વહેલા આવ્યો તો ઘણા હતો, પણ વહેલા બે દાડા ચીડ ફેર આવજો.
ઓકે.
આજ ચમાયા છે તો.
મોટર ચાલુ કરો.
એવું.
ઘઉં પાણી વાળું.
લેટો કિલો સફરજન ના સફરજન જોમફળ ખાઈ ગયો. કેટલા ખાધા? હમ.
મને બોલતા આવડતું નહીં. અને મિત્રો, સેજ પણ ને સફરજન કે આનો કલર લીલો હે, પેલું લાલ આવે.
હે?
મને કોઈ ખબર પડતી નહીં.
હમણાં આવતારો.
જો મિત્રો, 5 કિલો લઈ જાઓ આજ. મને કહેવું નહીં, 5 કિલો.
કેટલા? શું લઈ જાવ?
5 કિલો.
જા, હું અહીં જા લેટવા.
એ કેમ નહીં લણ્યા?
રણ્યા ખરી ફેર આયા હે.
લણી નાખો.
2 દિવસ તો ફેર. સ્વાદમાં જો એક નંબર.
મસ્ત. હવે ઉડા પડે નહીં પડતા?
હમ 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 હમ
જાળી જબર લગાય છે.
હા, તો હોડાની ચીલાઈ પાડીને આવ્યા હતા.
એક નંબર. એક નંબર જો ફળે મિત્રો, ખાવા હોય તો આવી જાજો.
200 રૂપિયા કિલોના. ખાવા હોય તો રેડી આવજો.
આ લોકો નહીં હાલે મફતે.
બપોર લે, સારું મહેનત કરી છે.
આપણે મિત્રો જોમફળે હે.
પણ જોમફળ જ નહીં આવતો એટલે કહે કે જોમફળ ખાવા જો.
મફત ખાવા દેવા પણ પત્તા ખાવા પડશે.
પત્તા તમે તારે હું ઉપરથી 5-5 રૂપિયા આલીશ, તમે તારે લઈ દો.
એમાંય લોકો પત્તાના પૈસા કે હાર્યો કો.
એટલે ઉપરથી હું આલીશ.
હા. પત્તા પણ કોઈ ના ખા.
લેટવો હોય તરી રહ્યો છે, હાથમાં જોમફળ પડી જાય. આ જો પેટ બહાર આવી ગયું જોમફળ ખાઈને તો. ચા પીવાનો હે? હેડો તા ચા બાર પડી ગયો.
હેડો.
મિત્રો, હવે ભરતભાઈ હશે ને એટલે અમારા કોમેડી બ્લોગ આવશે. શું કહો ભરતભાઈ?
ટાઈમ આવી જાય. કારણ કે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે રોજ હોય.
હું બ્લોગ બનાવવાનો વિચારતો જ તો ભરતભાઈ આવી ગયા. હવે અમારે ભરતભાઈ એટલે કોમેડી થઈ જ જાય. શું કેવું? આ જોમફળ પડ્યું, ખાવો હોય.
એ નહીં ખાવ.
પકડજો.
હે હે
બિયા હે.
પૂંઠીના બે તરકા નહીં બે.
એટલે પૂંડ તાર્યા શું?
કાલે કે કાલ કે શું ખોદી ગયા તો
સણ્યા.
એ જો રાતે આને ખોદી ગયો ને મને કે સણિયા ખોદી ગયા કે પૂંડડા શું કરવાના?
રાતે ક્યાં ખોદતા હશે? ફોનથી મેચ રમ્યા હોય તો.
ગોડા વેળા કરે જોજો, શું કરવાનું? આપણે બે એક દાડો હતો તે પહેરીને બ્લોગ બનાવશો.
હા, બનાવી દઉં.
પાણી પાવાનું ને.
હું આજમાં પાવા આવું એટલે બનાવો.
હા, અમારે ટીમના કપડાં પડ્યા છે જે દાદુ ભાઈ પહેરતા ને.
બરોબર.
શું નામ હતું તમારું?
દાદુ પા.
મારું નામ શું હતું?
જોરું પા.
બંકો.
બંકો, જોરું બંકો.
મિત્રો, આમ કરીને તમે લલસાવે રહો.
ખાવા હોય તો મિત્રો આવી જાઓ આકાશભાઈના ખેતરમાં, 200 રૂપિયા કિલો, બરોબર ને? 300 રૂપિયા,
ના ના યાર,
500 રૂપિયા.
ના યાર, બસો
ફ્રીમાં, ફ્રીમાં કોમેન્ટ કરો મોટા મોટા કલાકાર અને ફ્રીમાં જામફળ ખાઓ.
ના હો. ગમે એવો મોટો સેલિબ્રિટી હશે તો મફત તો નહીં જ મળે. એક ભરતભાઈ તમને ફ્રી મળશે એ એક બે 5 કિલો 2 કિલો લઈ જાઓ તો પૈસા. શરમ કોઈની નહીં, હું પર તો કહી દઉં. નરેન્દ્ર મોદી
મિત્રો, મેં તો ફ્રીમાં લઈ લીધું છે, કારણ કે એન્ડ સમયમાં આવી ગયો એટલે મને તો મળી ગયું છે. તમારે ખાવું હોય તો જલ્દીથી આવી જાઓ.
આબુ હોય ને 200 200 રૂપિયા લઈને આજે આવ્યું, બરોબર.
આ લોકો નહીં હાલે, આવતા નહીં, ખોટો ધક્કો પડશે.
પાણી હું પાયું, જાળે ઉડા તોડતા હતા, મેં લગાવી પૈસાની લાઈન, તો એમને હું મફત કેવી તાલુકો
એ વાત હાચી. મેં તો કોમેન્ટ નથી કરી તોય મને મળી ગયું. જો
કોમે પાછું લાય, પાછું લાય ભાઈ, તો એક ખાઈ ગયો એવું છે તો બરાબર.
કરી હતી, કરી હતી, કરી હતી, કરી હતી, કરી. જોઈ લેજી, જોઈ લેજી, જોઈ લેજી, કોમેન્ટ કરે હાલેલું લઈ લે એમ છે કો.
તો આ તો શું નક્કી કોમેન્ટ
હે, કોમેન્ટ કરી હતી મિત્રો મેં. એના દરેક વિડીયોમાં હું કોમેન્ટ કરું છું, એના માટે મને જોમફળ મળે છે.
જૂઠો હે, જૂઠો હે. કિલ્લો ખાઈ ગયો, પણ કિલ્લો 1 કિલો જામફળ ખાઈ ગયો અને પાછ કે કોમેન્ટ કરે. એક કોમેન્ટ શું થાય
હવે મિત્રો, હું આવ્યો ચાલ, હાલ જ આવ્યો. ખાલી એક જોમફળ તોડીને ખાધું અને આ એક લીધું, બરોબર?
એવું હે?
તો કિલો છે જ.
કિલ્લો કિલ્લો તાર પેટમાં.
તમે તારા ખીચામાં છે કિલો.
મારા ખીજામ તો લે આ એક છે.
હા, જો મિત્રો, છે કે નહીં? છે ને
શેક નહીં છે, જોમફળ છે પણ એક જ છે. આ તો 200 ગરમનું નહીં હોય. કેરી આવશે એટલે મજા આવશે કેરી ખાવાની. જો જોબ આવી જાય.
મિત્રો, ઓબો પણ વાયો છે, તો એ ઓબાને પણ કોમેન્ટ કરજો.
ઓબાને નહીં, ઓબ કેરી ખાવા માટે કોમેન્ટ કરજો. ચમ આન કે માં મને કે ધોતી પહેરીને જા, હું જાય યાર, યાર તું થઈ જાય યાર, તું અમને કર.
મિત્રો, મને તો એક્ટિંગ આવડતી નહીં. આ આકાશભાઈ હરું પારે કરાવે, બરોબર? કારણ કે વિડીયો બનાવતો મને નહીં આવડતું.
એવું શું બનાવતા હોય? શાકને રોટલા?
હા.
એ શાકને રોટલા બનાવતા આવડે શું કહેવાય? તો તો તમારા ઘેરથી રે તમારે રોટલા બનાવવા કહેતા છે ને.
ના, રોટલા નહીં આવડતા.
મિત્રો, સાચું કોમેન્ટ કરજો. શું હાલ ભરતભાઈ જાતે બોલે ને એમના મોઢે જો. આ યાર, આવું જૂઠું ના બોલશો.
ના, એમ તો રસોઈ બનાવી નાખીએ એકલા હોય તો.
એમ ને.
હા,
તો મિત્રો, જો આપણે જો આરે બનાવતા છે ને, કોક દાડો જાતા છે ને તો સોને સોને વિડીયો બનાવી નાખશે. કેવું બનાવો
બનાવી નાખે એમ તો.
એવું. તો હવે આપણે ચા તૈયાર થઈ ગયો હોય અને શું કહેવું, સપોર્ટ કરો.
સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ કરો
તો મિત્રો, આપણે વોચ ટાઈમ ખૂટે છે તો આપણે વિડીયોમાં 2-3 વિડીયોમાંથી કહીએ છીએ કે વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવી દો. તો જેટલો વિડીયો બને એટલો વધુમાં વધુ શેર કરો અને ફૂલ વિડીયો વોચ એમ કે જુઓ, તો મારે જલ્દીથી જલ્દી ટૂંક જ સમયની અંદર વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય. શું કહેવું ભરતભાઈ?
મિત્રો, જલ્દીથી વિડીયો જોવો. વ્લોગ વિડીયો સારા આવે છે, બહુ સરસ. એમ કે એટલી બધી મહેનત છે ને આકાશભાઈની કે દરરોજ મહેનત કરે છે, તો મહેનતનું ફળ મળવું જોઈએ. અને મિત્રો, સપોર્ટ કરતા રહો અને રામાધણી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ કરો અને લાઈક પણ કરજો, કારણ કે જેથી વોચ ટાઈમ પૂરો થાય.
અને
અને આખો વિડીયો જોવાનો, સ્કીપ કરતા નહીં. સ્કીપ કરો તો વોચ ટાઈમ મળતો નથી. એટલે તમે આખો વિડીયો જોવાનો રાખો, બને તેવો વ્લોગ સારા આવે છે.
મળે પણ એ ઓછો મળે એમ.
તમે આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે, માહિતી પડશે કે વ્લોગ કેવો હતો. તો મિત્રો, જલ્દીથી સપોર્ટ કરો અને વોચ ટાઈમ પૂરો કરાવો અમારે આકાશભાઈને.
જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you Bharatbhai, મળીએ નેક્સ્ટ વ્લોગ. Bye bye.